HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર એપીએમસી સાપાવાડા ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો. ગરીબના ઘરે અચાનક હોસ્પિટલ ખર્ચ આવે ત્યારે તેણે પોતાના ઘર કે દાગીના ગીરવે મુકાવ પાડતાં જ્યારે આજે આયુષ્યમાન કાર્ડ થકી તેઓ ચિંતા મુક્ત બન્યા. મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયા. જિલ્લાના તેરસો ચુમ્માલીસ લાભાર્થીઓને બે દશાંશ એક ત્રણ કરોડની રકમના સાધન સહાય સ્ટોલના માધ્યમથી વિતરણ કરાયું. સાબરકાંઠા જિલ્લાના ઈડર સાપાવાડા એપીએમસીમાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો સામાજિક ન્યાય અધિકારીતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયાની અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમમાં ત્રણ ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, ગજેન્દ્રસિંહ, રમણલાલ વ્હોરા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, અમલીકરણ અધિકારી અને સ્થાનિક પદાધિકારીઓ તથા લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એડિટર ઝાકીર હુસેન મેમણ.
નીલાંશી ભરતકુમાર પરમાર, ઉમેદગઢ, તાલુકો ઈડર, તે વહાલી દીકરી યોજના હેઠળ રૂપિયા એક લાખ દસ હજારનો
એટલી સમજ મને પરવરદિગાર દે, બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર.
તેમણે લાભ મેળવેલો છે. ત્યારબાદ વિનંતી કરીશું શ્રી શારદાબેન મહેન્દ્રભાઈ ચેનવા.